જો ઉપર વ્યૂ આવે છે, મસ્ત મજાનો વ્યૂ આવે છે. તો મિત્રો, જો મસ્ત બધા બેઠા છે બધા નીચે. હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજામાં? સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણે અત્યારે વી આવ્યા છીએ સરદારનગર સર્કલે. તો મસ્ત મજાનું સર્કલ બની જશે નવું. તો તમને ઉપરથી વ્યૂ બતાવું, પણ વિડીયો બનાવી રહેજો. તો મિત્રો, ફાઇનલી અમે અત્યારે વી આવ્યા છીએ સરદારનગર સર્કલે. જો મસ્ત મજાનું સર્કલ છે. ફાઇનલી દાદરા ચડી, જો મસ્ત મજાના ગુલાબની વાવેલ છે. ફાઇનલી દાદરા ચડવા નથી પાછા. એક વાર આપણો મોબાઈલ પડી ગયો છે, હવે પડવા દેવાનો. આપણે હડકો પકડી લીધો છે મસ્ત મજાનો મોબાઈલ. જો ઉપરનો તમને વ્યૂ બતાવું મસ્ત મજાનો. જો આવો કંઈક વ્યૂ છે. ભાઈ બનાવી ઊભા છે, આવ સીધા માણસ છે, કઈ જાય છે ને એ જ છે. એ ભાઈબંધ, જો મિત્રો, આ સીધા માણસ છે, એવા ખરાબ માણસ નથી. તો ફાઇનલ આપણે ઉપર મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. આપણે પવન ખાવી છીએ. આપણે આ છે મેહુલભાઈ, આ છે રોહનભાઈ. ને આપણે મસ્ત મજાનો તમને વ્યૂ બતાવું, તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. જો મસ્ત મજાનો કન્ટિન્યુ વીડિયો બનાવી, આપણે સર્કલનો વ્યૂ બતાવી દઉં તમને. જો ઉપર વ્યૂ આવે છે, મસ્ત મજાનો વ્યૂ આવે છે. તો એક નંબર ડેકોરેશન કરવામાં આવેલું છે સરદારનગર. ને જો મસ્ત મજાનો આ રસ્તો જાય છે આપણે સંસ્કાર મંડળ, આ છે રૂપાણી જાય છે, ઓલો જાય આપણે ઘોઘા સર્કલ ને આ જાય આપણે ભરતનગર. ત્રણે ચાર રસ્તા જાય છે ને આ મસ્ત મજાનો સર્કલનો વ્યૂ છે. તમે વિડીયો કન્ટિન્યુ બનાવી રહેજો, હજુ બતાવી ડેકોરેશન બધું. તો મિત્રો, જો મસ્ત બધા બેઠા છે બધા નીચે. ને આ મસ્ત મજાનો રોડ છે ને અંદર પણ સર્કલ છે એક. જો.
હે તમને જોઈને હૈયું હરખાય, મન મારું મનમાં.
તો મિત્રો, ફાઇનલ 11 વાગે લાઇટ બધું બંધ થઈ જાય છે. જો 11 વાગે લાઇટ બંધ થઈ જાય છે, તો ધ્યાન રાખજો. તમે આવો તો વહેલા આવજો, 9, 9:30, 10, 11 વાગ્યા પહેલાં વી આવો મતલબમાં. 11 વાગે તો લાઇટો બધી બંધ થઈ જાય છે, એટલે બધું ડેકોરેશન શો બધું વિખાઈ જાય સર્કલનો. એટલે ભૂલા વગર વહેલા આવવાનું. મસ્ત મજાનું છે ફોટા પાડવા માટેનું, એટલે કન્ટિન્યુ બનાવી રહેજો, જોઈ લો તમે. તો મિત્રો, ફાઇનલ દાદા ચોટી મારવા મળ્યા છે, તો ગાંગો ભાગે આપણે ઘરે હવે. મિત્રો, દાદા, એ દાદા સીતારામ.
તો મિત્રો, અહીં રીલ બની કઢી એકાદું. દાદા સિસોટી મારે છે. ભાઈ છે ઘરે બાજુ, કેમ કે દાદા સિસોટી બધું મારવા મળ્યા છે. જો સિસોટી હવે તમે હમણાં હોય છે. એટલે દાદા સિસોટી મારો સમય પૂરો થઈ ગયો સર્કલનો. હવે બધા હવાના ઘરે વહી જાય છે અને આપણે બધા આપણે ઘરે વહી જવાનું છે. અને બધા ભાગ્યા છે અમે બધા હવે. મિત્રો, તમે કદાચ આબુ જાઓ તો આ સર્કલની આવે છે, વિઝિટ કરજો અને મસ્ત મજાનું લોકેશન છે ફોટા પડવા માટે. જો તો દાદા સિસોટી મળશે હમણાં. તો બધા મિત્રો ઉતરે છે, મારા મિત્રો નીચે. આપણે નીચે ઉતરી જાવ હવે. જો બધા આવી જાય છે હવે પોતપોતાના ઘરે, કેમ કે દાદા સિસોટી મારી છે બહુ ને મસ્ત મજાનું લોકેશન, એક નંબર લોકેશન, લાઇટ ડેકોરેશન મસ્ત મજાનું થાય અહીંયા. તો આપણે હવે જઈશું ઘરે ને આશા કરું તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.